નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 8, વિષય વિજ્ઞાન, તેમાંનું દ્વિતીય સત્રાંત કસોટી, બરાબર, વાર્ષિક પરીક્ષાનું 80 માર્કનું આપણું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર નંબર 1, બરાબર. તો તમને ખ્યાલ છે કે એમાં સમય કેટલો રહેશે? 3 કલાકનો. એમાં પહેલો જ પ્રશ્ન આપણો તમને મનગમતો, બરાબર, કે નીચેના પ્રશ્નો ના વિકલ્પમાંથી સાચો યોગ્ય વિકલ્પ પસંદ કરો. કેટલા માર્કનો પ્રશ્ન છે? 12 માર્કનો. માં એક વિકલ્પ કેટલા માર્કનો રહેશે? 1 માર્કનો. ચાલો તો પહેલા વિકલ્પથી શરૂઆત કરીએ આપણે. સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે જ થાય છે કે જ્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય. બીજો ઓપ્શન છે સ્તનનો વિકાસ શરૂ થાય. ત્રીજો ઓપ્શન છે શરીરનું વજન વધે અને ચોથું છે શરીરની ઊંચાઈ વધે. તો તમને કેવું લાગે છે યોગ્ય? એ. ચાલો તો આપણો જવાબ શું થશે? ઋતુસ્રાવની શરૂઆત થાય ત્યારથી. નીચેનામાંથી કયો ખોરાક તરુણો માટે ઉચિત છે? બરાબર, જે પૌષ્ટિક આહાર, સમતોલ આહાર, સમતોલિત આહાર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. બરાબર, તો કોણ આવશે? ચિપ્સ આવે, નૂડલ્સ આવે, કોકોકોલા આવે? ના આવે. ચલો રોટલી, દાળ, શાકભાજી આ લાગે છે આપણને, તોય જોઈ લઈએ આગળ. ભાત, નૂડલ્સ, બર્ગર નહીં ચાલે. શાકાહારી ટિક્કી, ચિપ્સ તથા લેમન પીણું તે પણ નહીં ચાલે. તો શું આવશે? રોટલી, દાળ અને શાકભાજી. ચાલો ત્યારબાદ એના પછીનો નેક્સ્ટ વિકલ્પ છે આપણો ત્રીજો. એકમ ક્ષેત્રફળવાળી સપાટી પર લંબ રૂપે લાગતા બળને શું કહેવામાં આવે છે? ઘર્ષણ, દબાણ, સ્થિતિસ્થાપક બળ કે ગુરુત્વાકર્ષણ બળ? તો આવશે દબાણ. ચાલો, બે પદાર્થો એકબીજાને અપાકર્ષે છે, આ અપાકર્ષણ બળ ખાલી જગ્યાના કારણે છે. તો માત્ર ઘર્ષણ બળ, માત્ર સ્થિત વિદ્યુત બળ, માત્ર ચુંબકીય બળ કે ચુંબકીય બળ અથવા સ્થિત વિદ્યુત બળ? ડી આવશે. શું આવશે? ડી. ચલો, એરોપ્લેન અને રોકેટનો આકાર ઘર્ષણ ઘટાડવા માટે ખાલી જગ્યા રાખવામાં આવે છે. કેવો રાખવામાં આવે? વર્તુળાકાર હોય એરોપ્લેન? નહીં. ધારારેખીય હોય તો કે હા. ત્રિકોણાકાર હોય? નહીં. લંબગોળ હોય? નહીં. તો શું આવશે? ધારારેખીય. ચલો એના સિવાયની મહત્વની જાણકારી આપણે મેળવી લઈએ. ધારો કે તમારે આપણું જે આ પ્રશ્નપત્ર છે એની આન્સર કી જોઈએ છે, આન્સર પેપર જોઈએ છે, તો તમારે શું કરવાનું? પ્લે સ્ટોરમાં જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. ત્યારબાદ આવું હોમ પેજ ખુલશે, તેમાં તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીને ઓટીપી નાખશો એટલે એપ્લિકેશન કેવી થઈ જશે? ચાલુ થઈ જશે. એમાં આવશે પેઇડ કોર્સિસ, તેની અંદર ક્લિક કરવાનું, બરાબર. એની પર ક્લિક કરશો એટલે તમને દરેક વિષયોના ત્રણ ત્રણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આન્સર કી સહિત તમને જોવા મળશે, બરાબર. અને વિશેષ તમારે કોઈ પણ ટોપિકનો વિડીયો જોવો છે, સમજવું છે, હજી કાંઈ સમજાણું નથી, કંઈ કસર રહી ગઈ છે, તો આ વિડીયો પર ક્લિક કરવાનું, આ બીજા ઓપ્શન ઉપર, તો આ બધા ધોરણ ખુલશે, બરાબર. એમાંનું તમારું ધોરણ કેટલામું છે? તો કે આઠમું, તો આઠમા પર ક્લિક કરો તો શું થશે? તો કે એના બધા વિષય ખુલશે. એમાંનો તમારો વિષય પસંદ કરો, વિજ્ઞાન ધારો કે પસંદ કર્યું છે તમે, તો એમાંથી કોઈ ચેપ્ટરમાં તમારે ટોપિક ભણવો છે તો ચેપ્ટરમાં ક્લિક કરો પાઠ, બરાબર, તો બધા એના ટોપિકો ખુલશે, બરાબર. તો આવી રીતના તમારે હજી કંઈ પણ સમજવાનું બાકી હોય તો તમારા સગાવાલા છે, મિત્રો છે, ભાઈ બહેન છે, એને પણ તમે જાણ કરી શકો. કોઈ પણ ધોરણનું કન્ફ્યુઝન છે એ દૂર થશે. ચાલો હવે આગળ વધીએ. હવે MCQ number 6. MCQ number 6 છે તેમાં શું કહેવા માગે છે? તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર ખાલી જગ્યા પર હોય છે. તો કે તરલની સ્નિગ્ધતા ઉપર, પછી વસ્તુના વેગ ઉપર, વસ્તુનો આકાર કે આપેલ તમામ. તો કે આપેલ તમામ, દરેક ઉપર આધાર રાખશે, બરાબર, ઘર્ષણ બળ. ચાલો પછી ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. તો કે ઘનમાંય પ્રસરે, પ્રવાહીમાંય પ્રસરે, વાયુમાંય પ્રસરે, એવું કહે છે. તો કે વાયુ, પ્રવાહી, ઘન. પણ અહીંયા શું આવશે? ત્રણે ત્રણ, ઘન, પ્રવાહી અને વાયુ. નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? આવૃત્તિ, બરાબર, ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી આવૃત્તિ છે કોની હોય? નાની છોકરીની, નાના નાના છોકરાની, પુરુષની કે સ્ત્રીની? તો શું આવશે? પુરુષની આવૃત્તિ સૌથી ઓછી હોય. વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા અસર ઉત્પન્ન કરી શકે છે. ઘણી બધી અસર ઉત્પન્ન કરી શકે, બરાબર. તો અહીંયા આપ્યું જ છે આપણને, જો રાસાયણિક, ઉષ્મીય અને ચુંબકીય, ત્રણે ત્રણ અસરો, પ્રકાશીય અસર પણ ઉત્પન્ન કરી શકે, પણ અહીંયા નથી આપ્યું. ચાલો તો હવે 10મો એમસીક્યુ આપણે પહોંચ્યા છીએ. તો હવે બધાનું ધ્યાન ક્યાં હોવું જોઈએ? MCQ number 10, નીચેનામાંથી કયું દ્રાવણ પ્રવાહી વિદ્યુતનું અવાહક છે? બરાબર, તો લીંબુનું શરબત, વનસ્પતિ તેલ, વિનેગરનું દ્રાવણ કે નળનું પાણી? તો કોણ આવશે? વનસ્પતિ તેલ. એ વિદ્યુતનું કેવું છે? અવાહક. ચલો 11મો એમસીક્યુ, નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વિદ્યુત ભારિત થતું નથી? અહીંયા ધ્યાન આપજો, બરાબર, છેલ્લે સુધી ખાસ પહોંચવું પ્રશ્નોમાં. સ્ટીલની ફૂટપટ્ટી, તાંબાનો સળિયો, ફૂલાવેલ ફુગ્ગો, ઊનનું કાપડ, બરાબર. તો એમાં આવશે સ્ટીલની, અરે સોરી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, તાંબાનો સળિયો. હા, ધાતુ શું આવશે? ધાતુ, બરાબર. જે આપણી ધાતુ છે એ તમે વીજભારિત કરી શકો નહીં, કારણ કે એમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય, હવે એ વીજભાર કંઈ ભેગો થાય નહીં, ફટાફટ વહન પામવા લાગે. ચલો એના પછી આવશે ભૂકંપના કેન્દ્રને શું કહેવાય? યાદ કરો, સિસ્મોગ્રાફ નામનું સાધન આપણે ભણ્યા હતા, એપી સેન્ટર એવું કહે છે, અહીંયા રહ્યું એપી સેન્ટર. ચલો એવી જ રીતના હવે પ્રશ્ન એકનો આવે છે બ, વ્યાખ્યા આપો.
કોઈ પણ ચાર જ વ્યાખ્યાના ઉત્તરો તમારે આપવાના છે. ટોટલ કેટલા માર્ક છે? 4. તો એક વ્યાખ્યા 1 માર્કની થશે. ચલો, જો ચારે અહીંયા આપણને 4 વ્યાખ્યા માંગી છે. આપણી પાસે જો 5 વ્યાખ્યા છે, તમને મનપસંદ જે વ્યાખ્યા હોય, આવડતી હોય એવી જ લખવાની, બરાબર? તો અહીંયા જો દરેક વ્યાખ્યાના ઉત્તરો પણ આપી દીધેલા છે, તમે જોઈ શકો છો. આ ઉપરાંત તમે પીડીએફમાંથી પણ જોઈ શકશો. ચાલો, હવે પ્રશ્ન 2નો અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ થવાનું કારણ શું છે? બરાબર? તો સ્વાદુપિંડ શું કરે છે? ઇન્સ્યુલિન અંતસ્ત્રાવ છે એ ઉત્પન્ન કરે છે, બરાબર? એ પર્યાપ્ત માત્રામાં ન હોય, પર્યાપ્ત માત્રા એટલે કે જેટલી જરૂર હોય એનાથી વધી જાય અથવા તો ઘટી જાય ને કેવી માત્રા કહેવાય? પર્યાપ્ત માત્રામાં ન હોય, બરાબર? તો ત્યારે આપણને ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહનો રોગ છે તે થાય છે. કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો કે કીટ અંતસ્ત્રાવ થાઇરોઇડ ગ્રંથિમાંથી નીકળતો હોય છે, બરાબર? એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પાડેલ બળના કારણે પદાર્થનો આકાર બદલાય. તો તમને જે મનમાં આવે, યાદ આવે એવી કોઈ પણ ઘટના તમે લખી શકો. આમાં આપેલી છે એવું જરૂરી નથી, એની સિવાયના આકાર તમે બદલી શકતા હોય બળ દ્વારા, એવું લખી શકાય. બિન સંપર્ક બળના ઉદાહરણ, એટલે કે આપણે અડવાન નથી તો એ ઘટના બધી થવી જોઈએ, પ્રક્રિયાઓ થવી જોઈએ. ચુંબકીય બળ, સ્થિત વિદ્યુત બળ, ગુરુત્વાકર્ષણ બળ, બધા બિન સંપર્ક બળ છે. પાંચમું, તરલ દ્વારા લાગતું ઘર્ષણ બળ શેના પર આધાર રાખે છે? બરાબર? તો તરલ લાગતા ઘર્ષણ બળ છે એ વસ્તુની તરલની જે સાપેક્ષ ઝડપ અથવા તો એનો આકાર તથા તો તરલના પ્રકાર, આ ત્રણ બાબતો પર આધાર રાખશે. પ્રશ્ન નંબર 6, ભારે સુટકેસને પૈડા લગાવીને ખેંચવું શા માટે સરળ છે? કારણ કે સંપર્ક સપાટી છે કેવી થઈ જાય? ઘસવા ઘસાવાની ઘટી જાય, બરાબર? ચલો, એનો ઉત્તર પણ તમને આપેલો છે. પછી સિસોટીનો અવાજ તીણો કેમ હોય છે? કારણ કે આવૃત્તિ કેવી હોય? વધારે હોય. જે કોઈ ધ્વનિની આવૃત્તિ છે એ વધારે હશે ત્યારે અહીંયા શું આવશે? આવૃત્તિ, બરાબર? ચાલો, પછી આઠમો, તબીબી સમસ્યાઓની તપાસ કરવા માટે સાધનોમાં ધ્વનિ કેટલી આવૃત્તિ રાખવામાં આવે છે? તો 20,000 કિલો હર્ટ્ઝથી વધારે, બરાબર? જેને અલ્ટ્રાસાઉન્ડ સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે. ચલો, નવમો પ્રશ્ન, શું નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન કરે છે? તો કે ના, ન કરી શકે. પછી દસમો પ્રશ્ન, ઇલેક્ટ્રોપ્લેટિંગ શા માટે કરવામાં આવે છે? તો કે કાટ અટકાવવા, બરાબર? લીસોટા ન પડી જાય એટલા માટે, બરાબર? ધાતુ લાંબા સમય સુધી ટકી રહે એટલા માટે.
ચાલો, તો એનો પણ જો અહીંયા આન્સર આપેલો છે, સાથે સાથે સસ્તી પણ પડે છે અને ટકાઉ પણ બને છે. એના પછીનો પ્રશ્ન 2નો બ, તફાવતના બે બે મુદ્દા આપો. બરાબર, તમને 4 તફાવત આપ્યા હશે, એમાંથી કોઈ પણ 3ના જ જવાબો તમારે આપવાના છે. એક તફાવત 2 માર્કનો છે. અહીંયા જોઈ શકો છો, પહેલો તફાવત આપણો કયો છે? નરના ગૌણ જાતીય લક્ષણો અને માદાના ગૌણ જાતીય લક્ષણો. બરાબર, તમારે કોઈ પણ બે મુદ્દા જ લખવાના, એ 4 આપ્યા છે તો 4માંથી કોઈ પણ બે તો યાદ રહેશે ને. ચાલો, એના પછીનો બીજો તફાવત આપ્યો છે સંપર્ક અને અસંપર્ક બળ. બરાબર, તો સંપર્ક એટલે કે જેને આપણે સ્પર્શ કરીને કોઈ પણ પદાર્થને ગતિમાં લાવી શકીએ, બળ લગાડી શકીએ, અને સંપર્ક બળ કહેવાય. અને ક્યાંય ગતિમાં કોઈ આપણું શરીરનું કોઈ પણ અંગ છે એ જવાબદાર ન હોય ત્યારે બિનસંપર્ક બળ, અને એના ઉદાહરણ એક એક આપી દેવાના. બરાબર, ચાલો પછી ત્રીજો આપણો તફાવત શું આપ્યો છે આપણને? વિદ્યુત સુવાહકો વાહકો વચ્ચેનો તફાવત. બરાબર, તો વિદ્યુત છે એના સુવાહકો અને વિદ્યુતના મંદવાહકો. અહીંયા થોડુંક તમારે એડ કરવું પડશે, શું આવશે? મંદવાહકો. ચલો, એના તફાવત જો અહીંયા નીચે આપ્યા જ છે, આ પેલો અને બીજો. પછીનો તફાવત છે શંકુકોષો, અહીંયા શું આવશે? શંકુકોષો અને સળીકોષો, જે આપણી આંખની રેટિનાની અંદર આવેલા હોય છે. બરાબર, અહીંયા પણ શું આવશે? શંકુકોષો. ચલો, એના પણ ત્રણ ત્રણ મુદ્દા આપ્યા છે. હવે પ્રશ્ન નંબર આવે છે 3 અ, તો કે નીચેના પ્રયોગોનું આકૃતિ સહિત વર્ણન કરો. ચલો, એક પ્રયોગનો કેટલો માર્ક રહેશે? 5 માર્ક, કારણ કે ટોટલ પ્રશ્ન કેટલા માર્કનો છે? 10, કારણ કે પ્રયોગો કેટલા લખવાના છે? કોઈ પણ 4માંથી 2 અથવા તો 3માંથી 2. તો પહેલો પ્રયોગ આપણને આપ્યો છે, બરાબર, એનો હેતુ આપી દીધો છે. પછી આ સાધનો, સ્પ્રિંગ કાંટો, ઈંટ, દોરી, પછી શણનું કાપડ, પ્લાસ્ટિકનું કાપડ એટલે કે પોલિથીનનું કાપડ, એ બધા આપણા પદાર્થો સાધનો રહેશે. પછી પદ્ધતિ લખવાની, પદ્ધતિ લખાઈ જાય ત્યારબાદ અવલોકન અને શું આવે? નિર્ણય. બરાબર, અહીંયા જો નિર્ણય આપ્યો છે, આ અવલોકન આપ્યો છે. બીજો પ્રયોગ, બીજા પ્રયોગમાં શું કીધું છે? તો કે આપેલા પ્રયોગમાં આપણે શું કરવાનું છે? ઢોળ ચડાવવાની પ્રક્રિયા, ઇલેક્ટ્રોપ્લેટિંગ. બરાબર, એમાં પણ સાધનો, પદાર્થો, સાધનોમાં તમને ખબર હોય જેટલા પાત્ર દેખાય, પછી આ ધાતુની પ્લેટ છે, એ બધા શું આવશે સાધનોમાં? વિદ્યુત કોષ. પદાર્થોમાં શું આવશે? નિસ્યંદિત પાણી, કોપર સલ્ફેટ, મંદ સલ્ફ્યુરિક એસિડ, આ બધા પદાર્થોમાં આવશે. તો આવી મસ્ત સરસ મજાની આકૃતિ દોરવાની, નીચે આકૃતિનું વર્ણન કરવાનું, પદ્ધતિ, બરાબર, અને છેલ્લે અવલોકન અને નિર્ણય. ચલો, એના પછીનો ત્રીજો પ્રયોગ પાર્શ્વીય વ્યુત્ક્રમવાળો, બરાબર, કેમ ડાબાનું જમણું થઈ જાય છે. ચાલો, તો આ ત્રીજો પ્રયોગ છે, આકૃતિ સહિત તમને જો પદ્ધતિ, નિર્ણય, અવલોકન બધું આપી દીધેલું છે. હવે પ્રશ્ન 3નો બ, વૈજ્ઞાનિક કારણો આપીને સમજાવો. બરાબર, કોઈ પણ 3 જ વૈજ્ઞાનિક કારણોના જવાબ આપવાના છે. તો 3 દુને 6, એક વૈજ્ઞાનિક કારણ છે 2 માર્કનું રહેશે.
પહેલો પ્રશ્ન જોઈએ, જન્મ પહેલા શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્રો દ્વારા થાય છે. બરાબર? તો તમને ખ્યાલ છે કે પિતા છે તેની અંદર કયા રંગસૂત્ર આવે? લિંગી રંગસૂત્ર એક્સ અને વાય. માતાના એક્સ સાથે જોડાઈ જાય, બરાબર? તો શું થશે? બરાબર, માદાનો જન્મ થાય. એવી જ રીતના વાય સાથે જો એક્સ જોડાઈ જાય માદાનું, તો શું થશે? તો પુત્રનો જન્મ થશે. અહીંયા પુત્રીનો જન્મ થાય. ચલો, એવી જ રીતના બીજો આન્સર આપણે જોઈએ, સવાલ જવાબ. તો કે કુલીઓને જ્યારે ભારે બોજ ઉપાડવાનો હોય ત્યારે તેઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને રાખે છે. તો ક્ષેત્રફળ કેવું કરી નાખ્યું? વધારી દીધું. દબાણ કેવું થઈ જશે? ઓછું. ચાલો, પછી ત્રીજા નંબરનો પ્રશ્ન, વાહનો કેવા? તો કે કાર, ટ્રક, બુલડોઝરના ટાયરો ખાંચાવાળા હોય છે. ઘર્ષણ બળમાં શું કરશે? એ વધારો કરશે, બરાબર? જેના કારણે એની ગતિમાં, ભારે વજન ઉચકવામાં કંઈ પ્રોબ્લેમ આવે નહીં. ચાલો, એના પછીનો ચોથો પ્રશ્ન આપણને આપ્યો છે, રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. રસ્તા ઉપર વાહનો જતા હોય, એના એન્જિનોના અવાજ, સાયલેન્સરના અવાજ, ધુમાડો, રજકણો, બરાબર? તો આ બધા અવાજો, પ્રદૂષણ, એ બધું આજુબાજુમાં રહેનારાઓ સુધી ન પહોંચી શકે એટલા માટે આપણે વૃક્ષો વાવવા જોઈએ. ચલો, એના પછી પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. કોઈ પણ 4 લખવાના છે, બરાબર? ચાલો, એના પછી એમાં પહેલો પ્રશ્ન આવે છે, ઋતુસ્રાવ શું છે? વર્ણન કરો, બરાબર? ઋતુસ્રાવની શરૂઆત અને ઋતુસ્રાવ પૂરો થાય ત્યાં સુધીની જે કંઈ ચર્ચા છે, ઋતુસ્રાવ કઈ રીતના થાય, બધું અહીંયા આપણને આપેલું છે. પછી સ્નાયુ બળ એટલે શું અને તેના ઉપયોગો ક્યાં થાય છે, બરાબર? તો સંપર્ક બળનું ઉદાહરણ એક સ્નાયુ બળ છે અને એના અલગ અલગ ઉદાહરણ આપી દેવાના કોઈ પણ વસ્તુ પકડવા માટે. ધારો કે પેન પકડી છે, કોના કયા બળને કારણે? સ્નાયુ બળને કારણે. ચલો, ત્રીજો પ્રશ્ન, કંઠનળીની આકૃતિ દોરો અને તમારા પોતાના શબ્દોમાં તેનું કાર્ય સમજાવો, બરાબર? અહીંયા જો કંઠમણી છે એની આકૃતિ દોરેલી છે. આ સ્વર પેટી છે, અહીંયા સ્વર તંતુ આપેલા છે, બરાબર? આ સ્વર તંતુ, એની વચ્ચે આ તિરાડ આવેલી છે. શું આવેલી છે? તિરાડ. અહીંયા નીચે શું હશે? ફેફસા હોય. ફેફસામાંથી જ્યારે કાર્બન ડાયોક્સાઇડ છે એ બહાર નીકળતો હોય તે તિરાડમાંથી બહાર આવે અને આ જે સ્વરતંતુ છે એ શું કરે? હલનચલન, કંપન કરે. આ સ્વરતંતુ એ કંપિત થાય, બરાબર? ધ્રુજારી મારતો પદાર્થ હંમેશા શું ઉત્પન્ન કરે? ધ્વનિ ઉત્પન્ન કરે. આવી રીતના સ્વરતંતુનું કાર્ય અહીંયા આપણને સમજાવેલું છે. ચલો, પ્રશ્ન નંબર 4, સિસ્મિક ઝોનમાં રહેતા લોકોએ ભૂકંપ સામે રક્ષણ મળે તે માટે શું કરવું જોઈએ? બરાબર? તેના પગલાં કેટલા છે સાવધાનીના? અહીંયા 6 પગલાં આપણને આપેલા છે નિવારણ. ચલો, પ્રશ્ન નંબર 5, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ જણાવો. બરાબર? સમતલ અરીસાના ગુણધર્મો કેવા છે? અંતર છે, કદ છે, કાંઈ બદલાતું નથી, પ્રતિબિંબ ચત્તું દેખાય છે, ડાબાનું જમણું થઈ જાય છે. પ્રશ્ન 4નો હવે શું આવે છે? બ.
નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, ગમે તે 4. એક પ્રશ્ન 2 માર્કનો, ટોટલ ગુણ થશે 8, 4 દુ 8. પહેલો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણ બળ ટૂંકમાં સમજાવો. 2 માર્કનો છે તો ટૂંકમાં સમજાવવાનું થાય. ચાલો, પછી ખભા પર લટકાવવા માટેના થેલામાં પટ્ટી પહોળી રાખવામાં આવે તો પહોળી પટ્ટી જેમ રાખશો એમ ક્ષેત્રફળ પટ્ટીનું કેવું થઈ ગયું? વધી ગયું, તો દબાણ કેવું થાય? ઘટે. ચાલો, ઘર્ષણ બળ એટલે શું અને તેના પર તે શેના પર આધાર રાખે છે? ચાલો, એનો પણ જો જવાબ તમને અહીંયા આપી દીધો છે, ઘણા બધા આધારો આપે છે. પ્રશ્ન નંબર 4, ઘર્ષણના ફાયદા અને ગેરફાયદા. બરાબર, તો ઘર્ષણ એક જરૂરી દૂષણ એ નામનો ટોપિક હતો આપણી ટેક્સ્ટ બુકમાં, બસ એ જ આ છે. પછી ભૂકંપ સામે રક્ષણ મેળવવા શું કરવું જોઈએ? હે, અહીંયા બેઠું રહેવાય નહીં, બરાબર. તો જો એનું અહીંયા આપણને સમસ્યા કેમ આપણે દૂર કરવી એ બધી સાવધાની અહીંયા આપેલી છે. હવે આવે છે પ્રશ્ન નંબર 5નો અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે 3. એક પ્રશ્ન 2 માર્કનો, ટોટલ ગુણ થશે 6. ચાલો, અહીંયા ઋતુસ્રાવનું આખું ચક્ર સમજાવવાનું છે, બરાબર, શરૂઆતથી અંત સુધી. ચાલો, એના પછીનો બીજો પ્રશ્ન, તણખાઓ વિશે ગ્રીકોનું જ્ઞાન. બરાબર, તો ગ્રીક લોકોએ આશરે ઈસવીસન પૂર્વે 600 વર્ષ પહેલાં ફર અને અંબરને ઘસ્યા હતા અને એમાંથી બરાબર કોઈ પદાર્થનું આકર્ષણ થયું હતું, જેને આપણે સ્થિત વિદ્યુત બળ તરીકે ઓળખવું. એ સૌપ્રથમ ગ્રીક લોકોને કારણે હતું. હવે વિટામિન એના સ્ત્રોત જણાવો. વિટામિન એ કેમાં કેમાંથી મળે એ આપણે જણાવવાનું છે. પછી આવે છે પ્રશ્ન નંબર 4, નિયમિત અને અનિયમિત પરાવર્તન આકૃતિ દોરીને સમજાવો. આ આકૃતિ ફરજિયાત છે ભાઈ, બરાબર. જેમાં દોરવાની કીધી એમાં તો દોરી જ લેવાની, ના પાડી હોય તો જ દોરવાની નહીં, બાકી આપણે આમ થાય થોડી ઘણી ટાઈમ મળતો જ હોય, બરાબર, છેલ્લે. ચલો, પછી પ્રશ્ન 5નો બ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર એક જ શબ્દમાં તમારો ઉત્તર આપી દેવાનો છે. 6 પ્રશ્નો અને 1 માર્કનો એક પ્રશ્ન થાય એટલે કુલ ગુણ 6 છે આપણે. છોકરાઓ અને છોકરીઓ કેટલા વર્ષની ઉંમર સુધીમાં પોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે? તો કેટલી આવશે? 18 વર્ષ. જે બળ હંમેશા ગતિનો વિરોધ કરે તેનું નામ શું? તો કે ઘર્ષણ. પદાર્થ પર લાગતા બળનું માપન કરવા માટે વપરાતા સાધનનું નામ શું હતું? સ્પ્રિંગ કાંટો. બેલેન્સની જગ્યાએ આપણે કાંટો પણ લખી શકીએ, સ્પ્રિંગ કાંટો. કાનની બહારના ભાગનો આકાર કોના જેવો હોય છે? ગરણી જેવો. નીચેનામાંથી વિલક્ષણ શોધી કાઢો. વિલક્ષણ એટલે કે લક્ષણ અલગ પડતું હોય એવું, બરાબર. સમલક્ષણ નથી કીધું, વિલક્ષણ કીધું છે. ચાલો, તો પ્લાસ્ટિક, કોપર, એલ્યુમિનિયમ, ગ્રેફાઇટ, બરાબર. તો અહીંયા આપણને વિદ્યુતના સુવાહકોની વાત કરી તો આ બધા છે ને વિદ્યુતના સુવાહક છે. હા, ગ્રેફાઇટ પણ વિદ્યુતનો સુવાહક છે, પણ પ્લાસ્ટિક વિદ્યુતનો અવાહક છે, એટલે અલગ પડે, લક્ષણ અલગ છે. છઠ્ઠો પ્રશ્ન, કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી તે વીજભાર મેળવે છે. આ સ્થિતિમાં કાચના સળિયાને કેવો પદાર્થ કહેવાય? તો કે વીજભારિત પદાર્થ કહેવાય, વીજભારિત થયો.
પ્રશ્ન 5નો ક, નીચે આપેલ પ્રશ્નોનો યોગ્ય જોડકા જોડો. બરાબર? તો અહીંયા જો અલગ અલગ પ્રકારની માહિતી એ અને બી આપી દીધી છે અને એના જવાબ જો પહેલામાં સી આવશે, બીજામાં ઈ, ત્રીજામાં એ, ચોથામાં બી. અહીંયા જવાબો પણ તમને આપી દીધેલા છે. હવે પ્રશ્ન 5નો ડ, બરાબર? નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરી શકતો નથી, નથી જ પ્રસરી શકતો, ખરું વિધાન છે. જેમ કંપનની આવૃત્તિ ઓછી તેમ પીચ વધારે. કંપનની આવૃત્તિ કેવી કીધી? ઓછી, એમ પીચ વધારે ન હોય, પીચ ઘટી જ જાય. આ વિધાન ખોટું છે, બરાબર? આ સાચું છે. ચલો, નિસ્યંદિત શું આવશે? નિસ્યંદિત, બરાબર, એ સ જોડેલો આવશે. પાણીમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરતા તે વિદ્યુત દ્રાવણ બને છે. બરાબર? નિસ્યંદિત પાણીમાં તમે સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખો તો વિદ્યુતનું શું થવા લાગે? વહન. કારણ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે બેઝ છે, તો આપણે ભણી ગયા એસિડ, બેઝ અને ક્ષાર ત્રણે ત્રણ વિદ્યુતનું શું કરી શકે? વહન. જે પ્રવાહી એસિડિક કે બેઝિક કે ક્ષારયુક્ત હોય તે વિદ્યુતનું વાહક હોય છે, તો સાચી વાત છે. બરાબર? આ બે વિધાનો સાચા છે. તો અહીંયા આપણું પ્રથમ પ્રશ્નપત્ર છે એ જવાબ સહિત કેવું થાય છે? પૂરું. તો બીજું પ્રશ્નપત્ર હવે પછીના આપણને વિડીયો લેક્ચરમાં જોવા મળશે. જય હિન્દ, જય ભારત.